આજની યાત્રામાં આપણે દર્શન કરીશું ભગવાન વિષ્ણુના બે મંદિરના, કે જ્યાં શ્રી હરિવિષ્ણુ શેષશૈયા પર સૂતેલી અવસ્થામાં ભક્તોને દર્શન આપી રહ્યા છે. પંચમહાલનું ધારપુર ગામ, જ્યાં વર્ષો પહેલા શ્રી હરિ સ્વયંભૂ પ્રગટ થયા. આ ધામમાં શેષશૈયા પર વિષ્ણુ ભગવાન સૂતેલી અવસ્થામાં દર્શન આપી રહ્યા છે. તો સાથે ડભોઈમાં આવેલ પવિત્ર તીર્થ સ્થળ ચાણોદમાં ભક્તોને શ્રી હરિ પોઢેલી અવસ્થામાં દર્શન આપતા હોવાથી તે ઓળખાય છે શેષ નારાયણ તરીકે. પંચમહાલના ધારપુરમાં આવેલ છે વિષ્ણુનું મંદિર. સંસારના સંચાલક દેવ એવા શ્રી હરિવિષ્ણુ શયન કરે છે ક્ષીરસાગરમાં. પ્રભુના આ જ મુદ્રાની પ્રતિકૃતિ ઘણા ઓછા મંદિરોમાં જોવા મળે છે, પરંતુ આવું જ મંદિર આવેલું છે પંચમહાલના શહેરામાં. અહીંના ધારપુર ગામે આવેલું છે વિષ્ણુનું અતિ પ્રાચીન ધામ, જ્યાં ગર્ભગૃહમાં જોવા મળે છે સૂતેલી અવસ્થામાં નારાયણ. પુરાણોમાં થયેલા વર્ણન અનુસાર જેમ ક્ષીરસાગરમાં શેષનાગ પર વિષ્ણુ સૂતેલા છે, તેવી જ અવસ્થામાં પ્રભુ આ ધામમાં દર્શન આપે છે. આ સ્થાનકની વિશેષતા એ છે કે અહીં પ્રાચીન કાળમાં ભગવાનની આ પ્રતિમા સ્વયંભૂ પ્રગટ થઈ હતી. દૂર દૂરથી આવતા ભક્તો આ મંદિરમાં દર્શન કરીને પાપ મુક્તિ મેળવે છે.
આપ જે મંદિર જોઈ રહ્યા છો એ ખૂબ જૂનું અને જાણીતું છે. તેનું ધાર્મિક પણ બહુ મોટું મહત્ત્વ છે. આમ તો હું જોબ કરું છું લુણાવાડા બેંકમાં, પરંતુ મારું કોઈ પણ કામ હોય અહીંયા શ્રદ્ધાથી બાધા રાખવાથી પૂર્ણ થાય છે.
શહેરા તાલુકાનું ધારપુર ગામ આશરે ચાર હજારની વસ્તી ધરાવે છે. અહીં આસપાસ વિશાળ શિલાઓ આવેલી છે. આ પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર વર્ષ ઓગણીસો ઇઠ્યાસીમાં ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો. દેવી લક્ષ્મીના જે સ્વામી છે એવા નારાયણની કૃપા મેળવવા દેશભરમાંથી શ્રદ્ધાળુઓ અહીં પધારતા હોય છે. દિવસ દરમિયાન અહીં સવાર સાંજ પ્રભુની આરતી સાથે ભજન કીર્તનમાં ભક્તો લીન બને છે. ખાસ કરીને વર્ષ દરમિયાન જન્માષ્ટમી અને દેવઉઠી અગિયારસના પર્વની અહીં સુંદર રીતે ઉજવણી થતી હોય છે.
આ મંદિર ધારાપુર ગામમાં વિષ્ણુ ભગવાનનું આવેલું છે. તે લગભગ પાંચસો વર્ષ પુરાણું છે અને ધારાપુર ગામના હરેક બધા દર્શને આવે છે અને બહારથી જે લોકો ઘણા લોકો દર્શને આવે છે તો પરિપૂર્ણ કામ થાય છે અને જે શ્રદ્ધા રાખીને જે કરે માગે છે ત્યારે બધું જ કામ પૂરું કરે છે.
કહેવાય છે કે જે પણ ભક્તો સાચા મનથી પ્રાર્થના કરે છે તેમની મનોકામના નારાયણ અચૂક પૂર્ણ કરે છે. તો આમ રાજ્યભરમાંથી અબાલ વૃદ્ધ સૌ કોઈ નારાયણના આ અલભ્ય દર્શન કરીને પાવન થાય છે.
ચાણોદમાં સૂતેલી અવસ્થામાં શ્રી વિષ્ણુ આપે છે દર્શન. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ ચાણોદમાં સ્થાપિત છે શેષ નારાયણનું અતિ પ્રાચીન મંદિર. એક માન્યતા પ્રમાણે ચાણોદના ચક્રતીર્થ ઘાટના નર્મદા કિનારેથી ભગવાનનો પ્રાદુર્ભાવ થયો હતો અને બસ ત્યારથી જ શ્રદ્ધાળુઓ આ પવિત્ર સ્થળે નર્મદામાં સ્નાનની સાથે શેષ નારાયણ ભગવાનના દર્શનનો લાભ લઈને કરે છે ધન્યતાની અનુભૂતિ. તીર્થસ્થાન ચાણોદમાં આમ તો તમામ સંપ્રદાયના મંદિરો આવેલા છે, પરંતુ ચાણોદમાં સ્થાપિત શેષ નારાયણ ભગવાનનું આ મંદિર પૌરાણિક અને ખાસ છે. અહીં ભગવાન વિષ્ણુ સૂતેલી અવસ્થામાં ભક્તોને દર્શન આપે છે. આ ધામના ઇતિહાસની વાત કરીએ તો તાલમેધ નામના દૈત્યએ દેવો સાથે યુદ્ધ કરીને દેવોની ભૂમિ પર કબજો જમાવી લીધો હતો, જેનો વધ કરવા માટે માત્ર નારાયણ જ સમર્થ હોવાથી ભગવાને તાલમેધ દૈત્ય સાથે યુદ્ધ કરી સુદર્શન ચક્ર દ્વારા તેનો વધ કરી નાખ્યો. રક્તયુક્ત ચક્રને પુનઃ તેજસ્વી કરવા ભગવાન અનેક તીર્થોમાં ફર્યા, પરંતુ તે શુદ્ધ નહીં થતા અંતે ભગવાને ચક્રને ચાણોદના કિનારે નર્મદાના પવિત્ર જળમાં શુદ્ધ કરીને તેને પુનઃ દૈદીપ્યમાન કર્યું હતું, જેથી આ સ્થળની પવિત્રતા જોઈને સ્વયં નારાયણે આ સ્થળે નર્મદાના ખોળામાં સમાધિ લીધી હતી. ત્યારબાદ એક બ્રાહ્મણને સ્વપ્નમાં આવીને પોતાના સ્થૂળ સ્વરૂપને જળમાંથી બહાર કાઢી મૂર્તિ સ્વરૂપે સ્થાપિત થવાની ઈચ્છા વ્યક્ત કરતા આ ધન્ય સ્થળે શયન અવસ્થામાં તેમની મનોહર મૂર્તિની સ્થાપના કરાઈ.
ભગવાનની મૂર્તિ સ્વયંભૂ નીકળેલી છે. ભગવાનની જેટલી આસ્થા રાખીએ એટલી ઓછી છે. અમે રોજ આસ્થા રાખીને આવીએ છીએ. મારો પગ એવો છે છતાં પણ હું રોજ દર્શન કરવા આવું છું અને ભગવાનના આશીર્વાદ અને એમની અસીમ કૃપા અમારા પર છે.
અમે વર્ષોથી અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અહીંયા નારાયણ કવચના પાઠ કરવાથી તેમજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી ઘણું સારું ફળ મળે છે. દર પૂનમે અહીંયા ઘણા બધા દર્શન કરવા માટે આવતા હોય છે.
તો આમ ગુજરાતમાં બે સ્થળે શ્રી હરિવિષ્ણુ શેષશૈયા પર બિરાજિત થઈને ભક્તોને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રદાન કરે છે. Bhakti Sandesh, Sandesh news, Dabhoi.